રાધે રાધે, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. સાપ્તાહિક રાશિફળ તારીખ ચૌદ જુલાઈ સોમવારથી વીસ જુલાઈ રવિવાર બે હજાર પચીસ સુધી. પ્રિય દર્શક મિત્રો, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું મુકુંદ જોશી. આપ સૌ માટે આવનારા સપ્તાહ એટલે કે ચૌદ જુલાઈથી વીસ જુલાઈ બે હજાર પચીસ સુધીનું સચોટ અને વિગતવાર રાશિફળ લઈને આવ્યો છું. આ સપ્તાહ તમારા જીવનમાં કેવા નવા રંગો ભરશે, કઈ દિશામાં તમને સફળતા મળશે અને ક્યાં સાવચેતી રાખવી પડશે તે વિશે આપણે વિગતવાર ચર્ચા કરીશું. ભક્તિભાવ અને શ્રદ્ધા સાથે આ રાશિફળને સમજીએ અને દેવ ઈચ્છા મુજબ આગળ વધીએ. ચાલો દરેક રાશિ માટે શું ખાસ છે તે જોઈએ. સાપ્તાહિક રાશિફળ. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. પ્રિય મેષ રાશિના જાતકો, આ સપ્તાહ તમારા માટે ખૂબ જ શુભ અને ફળદાયી સાબિત થશે. કાર્યક્ષેત્રમાં તમારી પ્રતિષ્ઠા અને છબી વધુ મજબૂત બનશે. તમારા નિર્માણશીલ વિચારો અને નવીનતમ દ્રષ્ટિકોણથી તમે ઘણા અટકેલા કાર્યોને સરળતાથી પૂર્ણ કરી શકશો, જે તમારી કાર્યક્ષમતાને ઉજાગર કરશે. આર્થિક મોરચે પણ સારા સમાચાર મળી શકે છે. આર્થિક લાભ થવાની પ્રબળ સંભાવના રહેલી છે. જો તમે વિદેશ સંબંધિત કોઈ કાર્યમાં જોડાયેલા છો તો ત્યાંથી કોઈ શુભ સમાચાર પ્રાપ્ત થઈ શકે છે, જે તમારી ખુશીમાં વધારો કરશે. દાંપત્ય જીવનમાં પરસ્પર સમજૂતી અને સુમેળ જાળવવો અત્યંત જરૂરી છે, જેથી સંબંધોમાં મધુરતા બની રહે. આરોગ્યના મામલે તાવ કે માથાનો દુખાવો જેવી નાની મોટી તકલીફો થઈ શકે છે, તેથી પોતાના સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. ઉપાય: શ્રી હનુમાનજીને ગુલાબી ફૂલ અર્પણ કરવાથી શુભ ફળ પ્રાપ્ત થશે. શુભ દિવસો મંગળવાર તેમજ શુક્રવાર. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ તેમજ ઉ. વૃષભ રાશિના પ્રિય મિત્રો, આ સપ્તાહ તમારા માટે આનંદમય અને સંતોષકારક રહેશે. ઘરનું વાતાવરણ આનંદમય અને ઉત્સાહપૂર્ણ રહેશે, જે તમને માનસિક શાંતિ આપશે. ભૌતિક સુખમાં નોંધપાત્ર વૃદ્ધિ થઈ જોવા જોવા મળશે. કદાચ કોઈ નવી વસ્તુની ખરીદી પણ થઈ શકે છે. નોકરી કરતા જાતકોને નવી અને મહત્વપૂર્ણ જવાબદારીઓ મળી શકે છે, જે તમારી કારકિર્દીમાં પ્રગતિ સૂચવે છે. જોકે આ સપ્તાહે તમારા ખર્ચાઓ પણ વધી શકે છે, તેથી બજેટનું ધ્યાન રાખવું હિતાવહ છે. લાંબા ગાળાની યોજનાઓ માટે આ સમય અત્યંત શુભ અને ફળદાયી સાબિત થશે, તેથી ભવિષ્યલક્ષી નિર્ણયો લઈ શકાય. પ્રેમ સંબંધોમાં નાની મોટી ગેરસમજ ટાળવા માટે ધૈર્ય અને સંવાદ રાખવો ખાસ જરૂરી છે.
ઉપાય: શુક્રવારે માતા લક્ષ્મીજીની આરતી કરવાથી ધન અને સમૃદ્ધિની પ્રાપ્તિ થશે. શુભ દિવસો જોઈએ તો બુધવાર તેમજ શુક્રવાર. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ઘ. પ્રિય મિથુન રાશિના જાતકો, આ સપ્તાહ તમારા માટે મિશ્ર ફળદાયી બની રહેશે. તમારા મનમાં થોડી ઉતાવળ અને ચિંતા રહી શકે છે, જેના કારણે નિર્ણયો લેવામાં મુશ્કેલી પડી શકે છે. જો તમે નવું રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો ખૂબ જ વિચારપૂર્વક અને નિષ્ણાંતની સલાહ લીધા પછી જ આગળ વધવું. મિત્રો સાથે નાના મોટા વિવાદો ટાળવા પ્રયાસ જરૂરથી કરો, જેથી સંબંધોમાં કડવાશ ન આવે. વિદ્યાર્થીઓ માટે આ સપ્તાહ સફળતાના નવા દ્વાર ખોલશે. અભ્યાસમાં ધ્યાન કેન્દ્રિત કરવાથી ઉત્તમ પરિણામ જરૂરથી મળશે. ઉપાય: ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવાથી માનસિક શાંતિ અને સકારાત્મકતા પ્રાપ્ત થશે. શુભ દિવસ સોમવાર તેમજ શનિવાર. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે ડ તેમજ હ. કર્ક રાશિના પ્રિય જાતકો, આ સપ્તાહ તમારા માટે ધન પ્રાપ્તિના ઉત્તમ યોગો લઈને આવ્યું છે. અણધાર્યા સ્ત્રોતોમાંથી ધન લાભ થઈ શકે છે. નોકરી કરતા જાતકોને પ્રમોશન અથવા ઉચ્ચ અધિકારીઓ તરફથી પ્રશંસા મળી શકે છે, જે તમારા મનોબળને વધારશે. તમારું ભાગ્ય ચમકવાના સંકેત મળી રહ્યા છે, જેના કારણે અટકેલા કાર્યોમાં પણ ગતિ આવશે. સંતાન પક્ષ તરફથી કોઈ ખુશખબરી મળવાની પ્રબળ સંભાવના રહેલી છે, જે તમારા પરિવારમાં આનંદનો માહોલ સર્જશે. જોકે ઘરના વડીલોના આરોગ્યનું વિશેષ ધ્યાન રાખવું ખાસ જરૂરી છે. ઉપાય: ચંદ્રદેવને દૂધ અર્પણ કરવાથી મન શાંત રહેશે અને શુભ ફળ પ્રાપ્ત થશે. શુભ દિવસો મંગળવાર તેમજ શુક્રવાર. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. પ્રિય સિંહ રાશિના જાતકો, આ સપ્તાહ તમારા માટે નવી શરૂઆત લાવશે. તમે ઘણા ક્ષેત્રોમાં નવો પ્રારંભ કરી શકશો, જે તમારા ભવિષ્ય માટે શુભ રહેશે. વેપાર ધંધા માટે આ સમય અત્યંત ઉત્તમ રહેલો છે. નવા સોદાઓ થઈ શકે છે. જોકે તમારા શત્રુઓથી સાવધાન રહેવું અને કોઈ પણ બાબતમાં બેદરકારી ટાળવી જરૂરી છે. માનસિક દબાણથી દૂર રહેવાનો પ્રયાસ જરૂરથી કરો અને યોગ પ્રાણાયામ દ્વારા મનને શાંત રાખો. સંબંધોમાં વિશ્વાસ જાળવી રાખવો અત્યંત અગત્યનો છે.
ગેરસમજણ ટાળવા માટે ખુલીને વાતચીત કરવી ખાસ જરૂરી છે. ઉપાય: દરરોજ સૂર્ય નારાયણને જળ અર્પણ કરવાથી આત્મવિશ્વાસ વધશે અને સકારાત્મક ઉર્જા પ્રાપ્ત થશે. શુભ દિવસો જોઈએ તો રવિવાર તેમજ ગુરુવાર. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. કન્યા રાશિના પ્રિય જાતકો, આ સપ્તાહ તમારી કૌટુંબિક જવાબદારીઓ વધશે, પરંતુ આ જવાબદારીઓ તમારા મનોબળને વધુ મજબૂત બનાવશે. પ્રોપર્ટી સંબંધિત કાર્યોમાં લાભ થવાની શક્યતા રહેલી છે. કદાચ કોઈ જૂની પ્રોપર્ટીનો સોદો પણ થઈ શકે છે. શિક્ષણ ક્ષેત્રે જોડાયેલા જાતકોને સફળતા અને પ્રગતિ જરૂરથી મળશે. લગ્ન માટે આ સમય અત્યંત શુભ રહેલો છે. યોગ્ય પાત્ર મળી શકે છે. જોકે ખાવા પીવામાં સંયમ રાખવો જરૂરી છે, જેથી પેટ સંબંધિત કોઈ તકલીફ ન થાય. ઉપાય: ભગવાન શ્રી વિષ્ણુને તુલસી સાથે ભક્તિભાવપૂર્વક પૂજન કરવાથી સમૃદ્ધિ અને સુખની પ્રાપ્તિ થશે. શુભ દિવસો જોઈએ તો બુધવાર તેમજ શનિવાર. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. પ્રિય તુલા રાશિના જાતકો, આ સપ્તાહ તમારા માટે ધંધા વ્યવસાયમાં લાભદાયક રહેશે. નવા પ્રોજેક્ટ મળી શકે છે, જે તમારા આવકમાં વધારો કરશે. જોકે કોઈને પણ ઉધાર આપવાનું ટાળો, કારણ કે પૈસા પાછા મળવામાં મુશ્કેલી થઈ શકે છે. જૂના મિત્રોને મળવાથી આનંદ અને ખુશી થશે. સામાજિક સંબંધો વધુ મજબૂત બનશે. દાંપત્ય જીવનમાં પ્રેમ અને સુમેળ વધશે. જીવનસાથી સાથે સારો સમય પસાર કરી શકશો. બાળકો માટે પણ આ સમય શુભ અને પ્રગતિશીલ રહેલો છે. ઉપાય: શુક્રવારે સફેદ મીઠાઈનું દાન કરવાથી માતા શ્રી લક્ષ્મી પ્રસન્ન થશે અને ધન લાભ થઈ શકે છે. શુભ દિવસ શુક્રવાર તેમજ રવિવાર. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. વૃશ્ચિક રાશિના પ્રિય જાતકો, આ સપ્તાહ તમારી આવકના નવા સ્ત્રોત ઊભા થશે, જે તમારી આર્થિક સ્થિતિને મજબૂત બનાવશે. જોકે ખર્ચાઓ પણ વધી શકે છે, તેથી આવક અને ખર્ચ વચ્ચે સંતુલન જાળવવું ખાસ જરૂરી છે. જીવનમાં આવનારા પડકારો સામે તમે ડટીને લડી શકશો અને તેને પાર કરી શકશો. ઓફિસમાં ઉચ્ચ અધિકારીઓ સાથે પ્રેમભર્યો અને વિનયપૂર્વક વ્યવહાર રાખો, જેથી સંબંધો સારા રહે. આરોગ્યના મામલે તમારું પાચન તંત્ર થોડું નબળું રહી શકે છે, તેથી ભોજનમાં સાવચેતી રાખવી ખાસ જરૂરી છે. ઉપાય: ભાઈ બીજના દિવસે ભાઈને સ્નેહભર્યો ઉપહાર આપવાથી સંબંધોમાં મધુરતા લાવશે. શુભ દિવસ છે મંગળવાર તેમજ શનિવાર. ધનરાશિ. ધનુરાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ.
પ્રિય ધન રાશિના જાતકો, આ સપ્તાહ તમારા માટે ધન લાભ, યાત્રા અને માન સન્માનના ઉત્તમ યોગો લઈને આવ્યું છે. તમારા કાર્યોમાં સફળતા મળશે અને સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધશે. જો કે તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખવું અત્યંત જરૂરી છે, જેથી કોઈ સંબંધ ન બગડે. તમારી વાણીમાં નમ્રતા રાખવી પણ હિતાવહ છે. ધંધામાં નવા કરારો થઈ શકે છે, જે ભવિષ્યમાં ફાયદાકારક સાબિત થશે. જીવન સાથી સાથે લાગણીભર્યા પળો વિતાવશો, જે તમારા સંબંધોને વધુ મજબૂત બનાવશે. ઉપાય: ગુરુવારના દિવસે શ્રી ગુરુદેવને પીળા પુષ્પ અર્પિત કરવાથી જ્ઞાન અને સમૃદ્ધિની પ્રાપ્તિ થશે. શુભ દિવસ જોઈએ તો ગુરુવાર તેમજ રવિવાર. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. મકર રાશિના પ્રિય જાતકો, આ સપ્તાહ તમારા માટે પ્રમોશન અથવા નવી તકો લઈને આવી રહ્યું છે. તમને વધુ જવાબદારીયુક્ત કામ મળી શકે છે, જે તમારી ક્ષમતાને દર્શાવશે. રોકાણ માટે આ સમય ખૂબ જ સારો રહેલો છે. ભવિષ્યમાં સારા વળતરની અપેક્ષા રાખી શકાય. ઘરના વડીલોના આશીર્વાદથી તમારા કાર્યો ઝડપથી પૂર્ણ થશે, તેથી તેમનો આદર કરો. જોકે પેટની તકલીફ થઈ શકે છે, તેથી ભોજનમાં ધ્યાન રાખવું અને સ્વચ્છતા જાળવવી જરૂરી છે. ઉપાય: શનિવારે કાળા તલથી શનિદેવનું પૂજન કરવાથી શનિદેવની કૃપા પ્રાપ્ત થશે અને બાધાઓ દૂર થશે. શુભ દિવસો જોઈએ તો શનિવાર તેમજ બુધવાર. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. પ્રિય કુંભ રાશિના જાતકો, આ સપ્તાહ તમારા માટે શાંત અને સ્થિર રહેવાનો છે. ધંધામાં ધીરજથી કામ લેવું અત્યંત જરૂરી છે. ઉતાવળમાં લીધેલા નિર્ણયો નુકસાનકારક સાબિત થઈ શકે છે. નવા સંબંધો બનાવવામાં તમને સફળતા મળશે. સામાજિક વર્તુળ વિસ્તરશે. જોકે તમારા જૂના કાર્યો પૂર્ણ કરવામાં થોડો વિલંબ થઈ શકે છે, તેથી ધીરજ રાખો. મિત્રો સાથે સારો સમય વિતાવશો, જે તમને માનસિક શાંતિ આપશે. ઉપાય: શિવ મંદિરમાં જઈ જલાભિષેક કરવો અને રુદ્રાભિષેક કરવાથી ભગવાન શિવની કૃપા પ્રાપ્ત થશે. શુભ દિવસો જોઈએ તો સોમવાર તેમજ શુક્રવાર. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. મીન રાશિના પ્રિય જાતકો, આ સપ્તાહ તમારા આર્થિક સ્થિતિ મજબૂત બનશે. લાભદાયક ધન લાભના યોગો છે. જો કે પરિવારની ઝંખનાઓ પૂરી કરવાની તૈયારી રાખવી પડશે, જે તમારા ખર્ચમાં વધારો કરી શકે છે. વ્યવસાયિક યાત્રા સફળ અને ફળદાયી સાબિત થશે, જેનાથી નવા અવસરો પ્રાપ્ત થશે. જો કે જીવનસાથીના આરોગ્યમાં થોડી ચિંતા થઈ શકે છે, તેથી તેમનું ધ્યાન રાખવું. ઉપાય: ગુરુવારના દિવસે ગરીબોને ભોજન કરાવવાથી ગુરુ ગ્રહ મજબૂત બનશે અને શુભ ફળ પ્રાપ્ત થશે. શુભ દિવસો જોઈએ તો ગુરુવાર તેમજ સોમવાર. દરેક રાશિના જાતકોને મારા તરફથી શુભકામનાઓ. યાદ રાખો, જે પણ થઈ રહ્યું છે તે દેવ ઈચ્છા મુજબ છે. જે ભક્તિભાવ રાખો, શ્રદ્ધા જાળવી રાખો, તમારું ભવિષ્ય ચોક્કસ ઉજ્જવળ છે. આવો દર સપ્તાહે જુઓ ભાવિ દર્શન ચેનલ પર મારું સાપ્તાહિક રાશિફળ અને તમારું તમારા જીવનને વધુ ઉજ્જવળ બનાવો. આપનો શુભચિંતક mukund joshi. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નોંધ: આ સામાન્ય રાશિફળ છે. દરેક વ્યક્તિની કુંડળીમાં ગ્રહોની સ્થિતિ અલગ અલગ હોઈ શકે છે. તમારા વ્યક્તિગત જીવન પર તેની અસર અલગ હોઈ શકે છે. વધુ ચોક્કસ માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી હિતાવહ રહે છે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. રાધે રાધે.